જય સ્વામિનારાયણ. શ્રેણી અને શ્રેઢીમાં આપણે આગળ કરીએ. 9.2માં દાખલા નંબર 4, -6, -11ના છેદમાં 2, -5, આ રીતની સમાંતર શ્રેણી આપેલી છે. તો એમાં કેટલા પદનો સરવાળો -25 થાય? એનો અર્થ કે આપણે એન શોધવાના છે. પદનો સરવાળો આપેલો છે એટલે શું આપ્યું કહેવાય? એસએન. એસએન આપેલા છે. શ્રેણી આપેલી હોય તો એના પરથી એ અને ડી આપણને ખ્યાલ આવી જાય. તો અહીંયા એ, ડી અને એસએન આપેલા છે, એના પરથી આપણે એન મેળવવાના થશે. સમાંતર શ્રેણીનું પ્રથમ પદ એટલે એ -6 આપેલ છે. સામાન્ય તફાવત ડી એટલે a2 minus a1, બીજા પદમાંથી પહેલા પદની બાદબાકી એટલે -11ના છેદમાં 2 માઇનસ -6. બેથી ગુણાકાર કરીએ, લસા લઈએ એટલે બે ગુણ્યા માઇનસ માઇનસ 6 છે એટલે +12 થશે. -11 પ્લસ 12 એટલે +1 છેદમાં 2. તો ડી મળી ગયા આપણને 1/2. હવે એન પદનો સરવાળો -25 આપેલ છે, એ દર્શાવે છે એસએન. એસએન -25 છે. એસએનનું સૂત્ર મૂકીએ. એન પદનો સરવાળો જોતો હોય તો સૂત્ર થાય એન બાય ટુ કૌંસમાં 2a plus n minus 1 d બરાબર -25 આપેલા છે. હવે અહીંયા આપણે એની કિંમત મૂકીએ, ડીની કિંમત મૂકીએ. એ એટલે -6, ડી એટલે 1ના છેદમાં 2. સાદુરૂપ આપી ગુણાકાર કરીએ. બે ગુણ્યા -6 એટલે -12 થાય, પણ બે લસા લઈ લઈએ તો -24 પ્લસ એન માઇનસ 1, બરાબર? આખાના છેદમાં બે છે, કૌંસની બહાર લીધેલા છે એટલે આગળથી આ એનના છેદમાં ચાર, એનના છેદમાં ચાર -24 પ્લસ એન માઇનસ એક બરાબર 25. હવે -24 માઇનસ એક એટલે -25 થાય, એટલે પદ કેવું થયું? એન માઇનસ 25. કૌંસમાં એન છે એની સાથે ગુણાકાર કરીએ, કૌંસ બાર એન છે એની સાથે, તો એનનો વર્ગ માઇનસ 25 એન, બરાબર? છેદમાં ચાર છે, જમણી બાજુ ગુણાકારમાં આવશે એટલે -100. તો હવે દ્વિઘાત સમીકરણ આ ટાઈપનું મળશે આપણને, એન વર્ગ માઇનસ 25 એન પ્લસ 100 બરાબર 0. અવયવ લઈએ. -25 સરવાળો આવવો જોઈએ એટલે એન માઇનસ પાંચ, એન માઇનસ 20, ગુણાકાર 100 અને સરવાળો -25. એન પાંચ હોઈ શકે અથવા એન 20 હોઈ શકે. એટલે માગેલ સમાંતર શ્રેણી છે એમાં પદની સંખ્યા પાંચ અથવા તો 20 હોય તો સરવાળો -25 થઈ શકે, બરાબર? નેક્સ્ટ જોઈએ.
પાંચમો દાખલો. એક સમાંતર શ્રેણીનું પીમું પદ એકના છેદમાં ક્યુ છે અને ક્યુમું પદ એકના છેદમાં પી છે. પી અને ક્યુ સમાન નથી. આપણે કીધું છે સાબિત કરો કે પ્રથમ પી ક્યુ પદનો સરવાળો 1/2 PQ plus 1 થાય. પ્રથમ પી ક્યુ પદનો સરવાળો, એનો અર્થ કે એસ પી ક્યુ, એ સરવાળો આવો થવો જોઈએ, એ આપણી પાસે સાબિત કરવાનું છે. તો એસપી ક્યુ મેળવવા માટે કોઈ પણ માટે જો એસએન આપણે શોધવું હોય તો શું ખબર હોવી જોઈએ? શ્રેણીનું પહેલું પદ શું છે અને ક્રમિક તફાવત શું છે? કેમ કે એસએન એટલે એન બાય ટુ કૌંસમાં two a plus n minus one d. N એટલે તો અહીંયા પી ક્યુ છે, પ્રથમ પી ક્યુ પદનો સરવાળો, તો એ અને ડી મેળવવાના છે. એના માટે આપણને આપેલું છે પીમું પદ વન અપન ક્યુ, એટલે કે AP 1 by Q, AQ 1 upon P. આ બેની મદદથી આપણે એ અને ડી શોધવાના છે. એન પદ હોય, એનમું પદ એ એન, તો a plus n minus one d થાય. અહીંયા પીમું પદ છે તો a plus p minus one d થશે, બરાબર? A plus p minus one d. ક્યુમું પદ તો a plus q minus one d, A one upon P છે. હવે આ બેને ભેગા લઈએ આપણે અને લોપનો ઉપયોગ કરીએ આ બેની અંદર, તો એ માઇનસ એ કેન્સલ થશે, p minus one d minus q minus one d, એમાં સરખા પદ ક્યાં છે? માઇનસ ડી પ્લસ ડી, એ કેન્સલ થશે, તો વધશે શું? પી માઇનસ ક્યુ અને ડી ગુણાકારમાં. એવી રીતે જમણી બાજુમાં one upon q minus one upon p, આ રીતે આપણને મળશે. આમાં લસા લઈએ તો પી માઇનસ ક્યુ, બરાબર? અંશમાં થાય પી માઇનસ ક્યુ, બેના અંશમાં બરાબરની ડાબી બાજુ પી માઇનસ ક્યુ, જમણી બાજુ પી માઇનસ ક્યુ કેન્સલ થશે, તો ડાબી બાજુ વધશે ડી અને જમણી બાજુ વધશે એકના છેદમાં પી ક્યુ, બરાબર? હવે નેક્સ્ટ જોઈએ, આપણને ડી મળેલા છે, હજી એ શોધવાના છે. એ શોધવા માટે ડીની કિંમત કોઈ પણ એક સમીકરણમાં મૂકી દેવાની. આપણે પહેલાં સમીકરણમાં મૂકીએ, a plus p minus one d બરાબર વન અપોન ક્યુ. અહીંયા આપણે ડીની કિંમત મૂકીએ એકના છેદમાં પી ક્યુ, બરાબર? હવે અહીંયા એ પ્લસ છે, પહેલાં તો એ જરાક જોઈ લઈએ. A plus p minus one d equal to one upon q, એટલે હવે પી માઇનસ વનવાળું પદ છે એને જમણી બાજુ લઈએ, એટલે હવે થશે એ બરાબર વન અપોન ક્યુ, બરાબર? One upon Q minus P minus one upon P Q. એમાં આપણે પી ક્યુ લસા લઈએ, અહીંયા કેવું થશે? P minus P plus one, અંશની અંદર આવું થશે. પી ક્યુ આપણે જ્યારે લસા લઈએ છીએ ત્યારે આવું થાય, એટલે પી કેન્સલ થાય તો આનો આન્સર શું થશે? વન અપોન પી ક્યુ, બરાબર? એ બરાબર જે પદ આપેલું છે એમાં આ રીતે ગણતરી થાય. તો અહીંયા ડી પણ વન અપન પી ક્યુ મળેલા છે અને એ પણ વન અપન પી ક્યુ મળેલા છે. હવે લઈએ પ્રથમ પી ક્યુ પદનો સરવાળો. જો પ્રથમ એન પદનો સરવાળો હોય તો આપણે શું લઈએ છીએ? S n n by two two a plus n minus one d, બરાબર? આ ટાઈપનું આપણે લઈએ S n equal to n by two two a plus n minus one d. પ્રથમ પી ક્યુ પદનો સરવાળો છે તો P Q by two two a plus P Q minus one d. હવે એ એટલે પણ one upon P Q, two a છે એટલે ટુ અપન પી ક્યુ, પછી ડી એટલે પણ વન અપન પી ક્યુ. અહીંયા આપણે આનો ગુણાકાર પહેલાં કરીએ છીએ. પી ક્યુ ગુણ્યા વન અપન પી ક્યુ એટલે વન થાય, માઇનસ વન અપન પી ક્યુ, આ કૌંસ છોડેલો છે. હવે two upon P Q, one upon P Q બાદ બાકી કરીએ એટલે વન વધશે, one upon P Q plus one એમને. આ પી ક્યુને કૌંસમાં લઈ જઈએ તો એક પી ક્યુ કેન્સલ થાય એટલે વન પ્લસ પી ક્યુ, તો લાસ્ટ આન્સર શું મળશે? One by two P Q plus one. આ આપણે સાબિત કરવાનું હતું. પ્રથમ પી ક્યુ પદનો સરવાળો one by two P Q plus one થાય એ અહીંયા સમજવાનું હતું. આપણે શું કરવાનું છે? પીમું પદ લેવાનું, ક્યુમું પદ લેવાનું, બેમાં લોપ કરવાનો અને ડી શોધવાના. ડીને પહેલાં સમય એ શોધવાના, બરાબર? એવી રીતે ડી અને એની કિંમત આપણે શોધવાની થશે. એક મળશે અને બીજું પહેલાં સમીકરણમાં મૂકીએ એટલે બીજું મળે. પછી પ્રથમ પી ક્યુ પદનો સરવાળો એટલે એસ પી ક્યુ, એની અંદર એ અને ડીની કિંમત મૂકીએ એટલે આપણને ખ્યાલ આવે. નેક્સ્ટ જોઈએ છઠ્ઠો દાખલો. સમાંતર શ્રેણી આપેલી છે 25, 22, 19. આના નિશ્ચિત સંખ્યાના શરૂઆતના પદનો સરવાળો 116 છે, તો છેલ્લું પદ શોધો, બરાબર? એટલે એ એન શોધવાના છે. એસ એન આપેલા છે, એ એન શોધવાના છે.
પ્રથમ પદ એ 25 છે. સામાન્ય તફાવત એટલે બીજું પદ માઇનસ પહેલું પદ, A two minus A one થાય. એ 22 માઇનસ 25 કરીએ એટલે થાય માઇનસ 3, બરાબર? એ ખબર છે, ડી ખબર છે, એસએન આપેલા છે. એન પદનો સરવાળો 116 એટલે કે એસએન 116 છે. કેમ કે સર અહીંયા શું કીધું છે કે નિશ્ચિત સંખ્યાના શરૂઆતના પદ, કેટલા પદ છે એ આપણને ખબર નથી, એટલે એન પણ શોધવાના છે. એટલે એન શોધશું પછી જ આપણને એ એન મળશે. એસએનના સૂત્રમાં આપણે બધી કિંમત મૂકીએ. એસએન એટલે એન બાય ટુ કૌંસમાં two A plus n minus one d. A એટલે 25, ડી એટલે માઇનસ 3. બે ગુણાકારમાં લઈએ એટલે 232. એન કૌંસમાં 25 દુ 50, માઇનસ 3થી ગુણાકાર કરીએ એટલે માઇનસ ત્રણ એન પ્લસ ત્રણ બરાબર 232. 50 પ્લસ 3 એટલે 53 થયા, બરાબર? 53 સાથે એન ગુણાકારમાં એટલે 53 એન, ત્રણ એન સાથે એન ગુણાકારમાં એટલે માઇનસ ત્રણ એન બરાબર 232. આને ગોઠવીએ આપણે તો પહેલાં ત્રણ એન સ્ક્વેર પ્લસ માઇનસ 53 N અને આ જમણી બાજુ માઇનસ 232 છે, ડાબી બાજુ પ્લસ 232 થાય, બરાબર? નિશાની બદલીએ એટલે આ રીતે આપણને મળશે. આના ભાગ પાડીએ એટલે થાય ત્રણ એન માઇનસ 29, એન માઇનસ 8. તો એન 29ના છેદમાં ત્રણ તો શક્ય નથી. એન શું દર્શાવે છે? પદની સંખ્યા દર્શાવે છે, ક્રમ દર્શાવે છે, એટલે એન શક્ય નથી 29ના છેદમાં ત્રણ. તો એન શું હોઈ શકે? 8 હોઈ શકે. તો હવે આપણને જે કીધું હતું ને કે છેલ્લું પદ શોધો, છેલ્લું પદ એટલે કેટલામું પદ શોધવાનું થયું? તો કે આઠમું પદ શોધવાનું છે. એ 8 શોધવાના છે. એ 8 માટે મૂકીએ. એ 8 એટલે A plus n minus one d. કેમ કે એ એનનું સૂત્ર શું છે? A plus n minus one d. આઠમું પદ જોતું હોય તો A plus eight minus one d. A 25, શ્રેણી આપેલી છે એને આધારે, ડી માઇનસ 3, 8 માઇનસ 1 એટલે 7, બરાબર? એન શોધવા માટે આપણે એસએનનો ઉપયોગ કરેલો. 7 ગુણ્યા માઇનસ 3 એટલે માઇનસ 21, 25 માઇનસ 21 એટલે 4. તો છેલ્લું પદ છે એ 4 થશે. અહીંયા આપણે શું ધ્યાનમાં રાખવાનું છે? શ્રેણીને આધારે એ અને ડી શોધી લેવાના. એન પદનો સરવાળો એસએન આપેલું છે, એમાં સૂત્ર મૂકવાનું, એની કિંમત મૂકવાની, ડીની કિંમત મૂકવાની અને એન મેળવવાના. દ્વિઘાત સમીકરણને આધારે એન મળે. એન હંમેશા પ્રાકૃતિક સંખ્યા છે, એટલે એને આધારે એન 8 મળે. તો આઠમું પદ શોધવાનું છે, આપણને આવી રીતે મળશે એ 8 4. જય સ્વામિનારાયણ.